અત્યારે અમે બધા જઈએ છીએ હરકી પૌડી, એટલે જ્યાં આપણે ગંગા સ્નાન કરવા જઈએ છીએ. અત્યારે ગુજરાતી સમાજમાં હતા, નાસ્તા બાસ્તા કર્યું. ટૂંકમાં ગુજરાતનું ફેમસ એટલે અમારે માવો લેવો પડે, માવો લીધો, બરોબર. હવે અમે જઈએ છીએ હરકી પૌડી. હરકી પૌડી અહીંથી કંઈક એકાદ કિલોમીટર જેવું જાય છે, હાલીને પડ્યા જઈએ, પછી ત્યાંથી ગંગા સ્નાન કરી અને જાશું ઋષિકેશ. બાકી અમે આગળ આગળ જોડાયેલા રહીએ. બાકી તમે જોવો આમ ગુજરાતી એરિયો, જાણે એમ લાગે ગુજરાતના આવી ગયા ભાઈ સાહેબ. હરિદ્વાર તો હરિદ્વાર છે ને, દેવભૂમિ હરિદ્વાર, દેવની ભૂમિ એટલે હરિદ્વાર. તમે જોઈ શકો છો ટ્રાફિકનો માહોલ ખાલી કેમ છે, બધા આવી ગયા છે અહીંયા ગંગામાં સ્નાન કરવા. ગંગા ગંગામાં કોને સ્નાન ન કરવું હોય મારા વાલા. રસ્તો છે ને બરોબર, આ રસ્તો હરકી પૌડી જાય છે. અને આ છે ને આપણે બસ સ્ટેન્ડ, રેલવે સ્ટેશન ટૂંકમાં એ બાજુથી આવ્યા અમે, અત્યારે એ બાજુથી આવ્યા અને અમારે જવાનું છે આમ હરકી પૌડી. આજે છે ને કાર્તિકી પૂર્ણિમા છે ને એટલે બહુ ટ્રાફિક છે. દ્વારકામાં કેમ પૂનમનું મહત્વ છે એ રીતનું અહીંયા કાર્તિકી પૂર્ણિમાનું બહુ મહત્વ છે. એટલે જ્યાં જો અહીંયા લોકો માણસ માણસ છે. ટૂંકમાં શું કહેવાય ઓલું બધા નાવા આવતા હોય ને આપણે દ્વારકામાં આવે એ રીતનું એવું બધું છે આમાં, તમે જોઈ શકો છો. બાકી હર હર ગંગે, હર હર ગંગે. તો અમે આવી ગયા છીએ હરકી પૌડી. જોવો તો ખરી તમે આમ માણસો શ્રદ્ધાળુઓ કેટલું આમ ટૂંકમાં ગંગામાં નાય છે ને મજા કરે છે ને ટૂંકમાં ખરેખર આમ એક ટૂંકમાં આમ અદ્ભુત છે. ટૂંકમાં એનો ટૂંકમાં લાવો છે ને એકવાર લેવા જેવો છે એમ. ગંગાજી આવ્યા એટલે ટૂંકમાં તમારે નાવું તો આમ જરૂરી જ છે. એ પાછું આજે કાર્તિકી પૂર્ણિમા એટલે ટૂંકમાં મજા મજા. તમે જઈ શકો છો, ટ્રાફિક ખાલી જોવો કેમ છે બાકી બધે બાજુ ફૂલે ફૂલ છે. હવે આમ જઈએ છીએ અમે ક્યાંક નવા માટે, તો જોડાયેલા રહ્યો. બાકી જોઈ શકો છો ગંગામાં સ્નાન કર્યું, બહુ મજા આવી. હવે આવશું પાછા, જઈએ છીએ રૂમ બાજુ પાછા આવશું. અત્યારે અત્યારે અમારે એક જગ્યાએ બીજા બીજી જગ્યાએ જવાનું છે એટલે થોડુંક લેટ થાય છે, એટલે ત્યાં વહી જઈ વહેલા, એટલે વાંધો ના આવે, ટાઈમે પહોંચી જાય. બાકી આવશું હમણાં થોડીક વાર પછી આવશું ગંગામાં સ્નાન કરવા. કાલે સવારમાં આવશું અને આજે જો સાંજના ટાઈમ હશે તો પણ આવશું.
જોઈ લો ટ્રાફિક. હા, ઋષિકેશ વાળો હાઈવે છે. ટ્રાફિક બહુ જ ટ્રાફિક. તમે જોઈ શકો છો, છકડો અમારી સલામત સવારી. જોઈ લ્યો તમે, જો અમારી પાસે ગાડી ત્રીસ લાખ રૂપિયાની ગાડી તો અમે છકડામાં રખડીએ છીએ. ઓ હોય વ્યૂ એમ આવ્યો. બાકી ભાઈ ભાઈ હરકી પોડી, હરકી પોડી ગંગામાં નાહી લીધું એટલે આમ ટૂંકમાં આનંદ આવી ગયો, આનંદ. જોઈ લ્યો તમે નજારો ખાલી જોવો આમ ગંગાનો.